સુરતથી હીરાનો વેપાર વિશ્વના લગભગ તમામ દેશોમાં થઈ રહ્યો છે, જેને લઈને surat ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન સમારોહમાં વિદેશમાં વસતા ડાયમંડ વેપારીઓ, બાયરો સુરતમાં આવે તે રીતેનું આયોજન surat ડાયમંડ બુર્સ કમિટી દ્વારા કરવામાં આવ્યું છે. હીરાનું વેચાણ કરતા હીરા વેપારી સાથે સંકળાયેલા, હીરાની ખરીદી કરતા હજારો લોકોને surat ડાયમંડ બુર્સ કમિટી દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. surat ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનમાં માત્ર surat જ નહીં, પરંતુ મુંબઈ સહિતના શહેરોમાંથી હીરા વેપારીઓ ઉપસ્થિત રહેશે. સાથે સાથે ભારતના અલગ અલગ શહેરોમાં જ્વેલરીનો વેપાર કરતા વેપારીઓ, દિલ્હી, જયપુરથી પણ હીરા વેપારીઓ આ કાર્યક્રમમાં ભાગ લેશે. સુરતમાં આવનાર મહેમાનો માટે થ્રી ફાઇવ સ્ટાર હોટલોમાં રૂમો બુક કરવામાં આવ્યા છે. surat ડાયમંડ બુર્સના મીડિયા કન્વીનર દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનને લઈને 70,000 જેટલી આમંત્રણ પત્રિકાઓ વિતરણ કરવામાં આવી છે. 10થી 15,000 આમંત્રણ કાર્ડ વિદેશમાં જેમ્સ એન્ડ જ્વેલરી સાથે સંકળાયેલા લોકોને મોકલવામાં આવી છે. આમંત્રણના આધારે જેમનું કન્ફર્મેશન મળ્યું છે તેવા 300થી વધુ વિદેશી મહેમાનો હાજર રહેશે. વધુમાં જણાવ્યું હતું કે વિદેશી મહેમાનોમાં જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગ કરતા, વેલિનો રિટર્ન શોપ ધરાવતા, કટ એન્ડ પોલિશ્ડનું ટ્રેડિંગ કરતા મોટાભાગે લોકો હાજર રહેશે. અમેરિકા, દુબઈ, સાઉથ આફ્રિકા, બેલ્જિયમ, હોંગકોંગ, ચીન સહિતના દેશોમાંથી લોકો ઉપસ્થિત રહેવાના છે. 300 જેટલા લોકોની સહમતિ પણ આવી ગઈ છે. આ વિદેશી મહેમાનો માટે સુરતમાં જ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. શહેરની અલગ અલગ ફાઇવ સ્ટાર હોટલોમાં રહેવાની વ્યવસ્થા કરી છે. સવારે ચા નાસ્તો હોટલમાં જ કરાવવામાં આવશે. ત્યારબાદ ડાયમંડ બુર્સ સુધી લાવવા માટે બસની વ્યવસ્થા કરવામાં આવી છે.